ઓકે ગાઈઝ, તો એના પછીના ત્રીજા દાખલા તરફ આગળ વધતા સિમ્પલ વસ્તુ સમજી લો કે તમારી સમક્ષ છે બે વિદ્યુત ભારો, બે માઇક્રોકુલમ અને માઇનસ બે માઇક્રોકુલમ, કે જે એકબીજાથી છ સેન્ટીમીટર અંતરે દૂર રહેલા છે. મને તો જોતા જ એવી ખબર પડી જાય કે આ તમને ડાયપોલ આપેલો છે ભાઈ. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી. શું આપેલો છે? ડાયપોલ આપેલો છે. અને આ ડાયપોલ આપેલો છે તો તમને પહેલો સવાલ એવો પૂછ્યો છે કે એના શેની ઓળખ કરવાની છે? તો કે કોઈક સમસ્થિતિમાન પૃષ્ઠની શું કરવાની છે? તો કે ઓળખ કરવાની કીધી. અને સપાટી પરના દરેક બિંદુએ, એટલે કે જે સમસ્થિતિમાન પૃષ્ઠની ઓળખ કરો ને ત્યાં તમને વિદ્યુત ક્ષેત્રની દિશા ની દિશા કઈ હશે ને એ વસ્તુ તમને જોડવાની કીધી. સોરી, એ દિશા કઈ હશે ને એ વસ્તુ તમને જે છે એ નોંધ કરવાની કીધી, બરાબર છે? તો બહુ સિમ્પલ છે. સૌથી પહેલા ડેટા કલેક્શન કરો. ક્યુ વન ક્યુ ટુ વિદ્યુત ભાર આપ્યો, બંને વચ્ચેનું અંતર આર જે છે એ સિક્સ સેન્ટીમીટર આપ્યું. સમસ્થિતિમાન પૃષ્ઠની ઓળખ કરવાની કીધી અને એ પૃષ્ઠ પર વિદ્યુત ક્ષેત્રની દિશા પૂછી છે. તો આ ડેટા કલેક્શન ભાઈ થવું જોઈએ એક્ઝામમાં, ક્લિયર છે? કારણ કે ઘણી વખતની આમ તો દરેક વખતે ડેટા કલેક્શનના પણ એક ગુડ ઇમ્પ્રેશન હોય, એક માર્ક્સ હોય છે, બરાબર? તમારી ઇમ્પ્રેશન સારી પાડી જાય છે. ચલો, બહુ ઇઝી ક્વેશ્ચન છે, આમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ટાઈમ વેસ્ટ નહીં કરીએ. સિમ્પલ છે. તમારી પાસે કોઈ એક વિદ્યુત ભાર બે માઇક્રોકુલમ, માઇનસ બે માઇક્રોકુલમ આપી દીધો અને તમને હવે એવી ખબર પડવી જોઈએ કે એક્ઝેક્ટ એનું જે મધ્ય બિંદુ છે, બરાબર, એ મધ્ય બિંદુ એવું મળશે કે જ્યાં વિદ્યુત સ્થિતિમાન શૂન્ય હશે. ચલો, ક્લિયર? કારણ કે કે ક્યુ બાય આર અને K minus Q by R અંતર જે છે બંનેનું સમાન થઈ જાય તો તમને વિદ્યુત સ્થિતિમાન શૂન્ય. હવે તમે કહેશો કે સર, તમને તો સમસ્થિતિમાન પૃષ્ઠ કીધું, તમે તો શૂન્ય વિદ્યુત સ્થિતિમાન લઈ આવ્યા. તો ભાઈ, મને એક વાતનો જવાબ આપ કે મધ્ય બિંદુમાંથી તને જે આડું આમ જે આખે આખું સમતલ પસાર થાય છે પી ક્યુ આર એસ, બરાબર, આ સમતલના દરેકે દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય, તો વિદ્યુત સ્થિતિમાન તો સમાન થયું કે ના થયું? ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? તો વિદ્યુત સ્થિતિમાન ભાઈ અહીંયા સમાન હશે. તો તમારો જે પહેલો સવાલ છે, પહેલો સવાલ છે કે સમસ્થિતિમાન પૃષ્ઠની શું કરવાની કીધી તમને? સમસ્થિતિમાન પૃષ્ઠની અહીંયા જે ઓળખ કરવાની કીધી એ ક્યાં મળશે? તો કે એ મળશે મધ્ય બિંદુ પાસે. ચલો, ડન, ક્લિયર છે? અને હવે એ જ સમસ્થિતિમાન પૃષ્ઠ ઉપર તમને વિદ્યુત ક્ષેત્રની દિશા, ભાઈ ધન વિદ્યુત ભારની વિદ્યુત ક્ષેત્ર ક્યાં હોય? તો કે બહારની તરફ. ઋણ વિદ્યુત ભારની ક્યાં હોય? તો કે બહારની તરફ. તો સિમ્પલ છે ને કે તમારી પાસે જે વિદ્યુત ક્ષેત્રની દિશા છે, આ ત્રણ ત્રણ સેન્ટીમીટર હવે દેખાડી, બરાબર, એ ક્યાં હશે? તો કે એ થી લઈને બી તરફ હશે. સિમ્પલ લોજિક છે. ચલો, ડન, ક્લિયર છે? તો વિદ્યુત ક્ષેત્રની દિશા ક્યાં હશે? તો કે એ થી બી તરફની દિશા અથવા તો પ્લસ ટુ માઇક્રોકુલંબથી માઇનસ ટુ માઇક્રોકુલમની દિશામાં હશે. બહુ જ સિમ્પલ છે, એકદમ ઇઝી, એકદમ હલવો, કશું છે નહીં, બરાબર? ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે, આટલી વસ્તુ સમજાય? હા કે ના બોલી જાય? ચાલ, આટલી વસ્તુ સમજાવી જોઈએ, કશું છે નહીં દાખલાની અંદર. ચલો, ડન, ક્લિયર છે? નોટ ડાઉન કરી લો. ચલો ફટાફટ એક વખત.